હવે બનાવ્યા છે પીઝા ભાઈ.
આમાં શું છે?
એક ભાઈબંધની એમથી રિક્વેસ્ટ હતી કા મારા ભાઈબંધની.
હા, પીઝા ખાવાની ને.
હા, એ નથી કહેતા ભાખરીના વીડિયો ઉતારતા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. મજામાં ને? અમે મજામાં જ છીએ ને. હવાર હવારમાં નવરા થઈને રેડી તો થઈ ગયા, પણ માથું વળવાનું બાકી છે ને વીડિયો શરૂ કરી દીધો કાજીના. અને અમારી બેન હજી જસ્ટ આવ્યા છે ટ્યુશનથી. તો હું જો ને એ હાલે છે આમ જો જો એ આવું રમતી હતી જો, પણ વાંધો ન આવે. અગાશીમાં પોતું મારી દીધું છે ને બધે, એટલે ભલે આળોટ્યા કરે કા. હા, મજા આવે ને. હાલ માર્કેટમાં જવું છે, જવું ને?
ભાગ લઈ દેજે.
ભાગ લઈ દેજે એમ કે છે. માર્કેટમાં જવું છે ને એમ મારે એક વસ્તુ લેવાની છે, તો જોવી જાવી માર્કેટમાં કા એમ કરવું છે ને, લઈ આવી અને આવીને ખાજે.
હા. પેલા તો મને ભાગ દઈ દે.
હવે હાલ આવવું હોય તો જો અગિયાર વાગી ગયા છે ને, તો હું કહું પહેલાં લઈ આવું, પછી આવીને એ કરશું બધું. હાલ હે જાવું ને લેવા આવું છે કે ઘરે રહેવું તારે? આવશે જ ને જીનું, આવશે જ. હાલ પછી છે ને શું કે તડકો તો થઈ જ ગયો છે હવે, તો હમણાં ઠંડી પડતી નથી, તો લઈ આવી એમ છે. હું
માર્કેટમાં
ઘરમાં થોડુંક કામ બાકી છે, પણ છે ને એ કાંઈ કર્યું નથી. આમ જો તો આ બધું આમ જો રમણ ભમણ કહેવાય તો એવું બધું હાલ્યા કરે, કાંઈ નહીં થઈ જશે. બીજું તો હું એ બધું પછી કરશું. જીનું કહું હવે આવીને પેલા લઈ આવી, કેમ કે આ બધું કરવામાં રહેવું ને તો પાછા બાર હમણાં ઘડીકમાં વાગી જાય, એમાં ન પગ દે છે ને એ તૂટી જશે, એમાં પગ દેમાં. જીનુના કપડાં એટલા વધારાના છે ને કે આમ વાત જ જવા દે. આમ જો તો આખું ભર્યું આજ તો છે ને આમાં જે વધારાનું છે ને એ બધું કાઢી નાખવાનું છે જીનું તારું બધું જ.
ના.
ના હું પહેરે નહીં એટલા બધા કપડાં ને એને એકના એક પહેર્યા કરવા વારે વારે, તો પછી બીજા કપડાં તો શું કરવું આપણે?
આ નવું પેટ પહેલે એમ કરાય.
વધારાના કાઢી નાખવી, કોકને આપી દેવી તો કોક તો પહેરે. હે
આ નવું પેટ પહેલે એમ કરાય.
હા, હાલ હાલ પેલા માર્કેટમાં જઈએ હાલો.
હાલો.
ને એક માણસ
આમ જુઓ જીનલ છે ને અહીંયા બેકરીમાં અહીંયા ભાગ જ ગોતતી હોય.
સો ગ્રામ કેટલા કપડા હતા?
જીનુનું કામ શું હોય ભાગ ગોતવા સિવાય? અમારે છે ને એ સાંજે પીઝા બનાવવાનો છે ને, પીઝા થંબનેલ જોઈને આઈડિયા તો આવી જ ગયો છે, એટલે વસ્તુ લેવા આવ્યા હતા બધું.
બસો ગ્રામ જેવું જોઈએ. સો ગ્રામ તમે લઈ ગયા એટલે કાંઈ ફરક ભલે
થમ ઓલો શું કહેવાય પીઝા ને જીનુને પીઝા ખાવાનું તો કાંઈ જીનું પીઝા ખાવાનું છે ને હે, પણ એને અત્યારે વેફર લઈ લીધી છે, અમારે પીઝા ખાવાનો છે.
આની એ તો ઉપાધિ તમે હા, ભલે લઈ ગયો કાંઈ આની મન નો ઉપાધિ હોય. અમુક વસ્તુ એવી હોય કે એ તમે બે કલાક પહેલા લઈ ગયા ને તમે બે કલાક પછી આવો હા લે ભાજી પા દાબેલી પાઉં લઈ ગયા તો એ ન બદલે.
હવે અમારો સામાન બધો થઈ ગયો કમ્પ્લીટ આપી દીધો ને. પીઝામાં જે વસ્તુ જોવે ને બધી જો લેવાની હતી, થઈ ગયું છે કમ્પ્લીટ બધું. કેટલા થયા હે અમારા પૈસા?
કેટલા હું
આ બધું એક જીનલ પાસે વેફર છે, જીનલ લાઈ તો અહીંયા
હા કાંઈ ચાર પાંચ છ સાત ને આઠ એસી.
દસ વાળી છે. હમ
જરા કરીને સ્વામી ઘરે આવી ગયા. સ્વામી ખાવી.
હવે અમે જો ભાત એવું છે, શાક, પાપડ.
ખીચડી ને પાપડ ને સાઈઝ છે, ખીચડી પાપડ ને સાઈઝ છે. કાજીનું ખાવી છે? જીનું પાપડ ખાવો છે ને તમે શેકી દીધો કા ભાવે છે પાપડ?
મને કાઢી દે ને ભાત.
હા, અહીંયા રહ્યો.
એ મને આમાં.
જો વિમાન નીકળ્યું બાર. હું તો જાગી ગઈ પણ જીનું જો હજી હુતી. જાગી ગઈ હું તો. જાગીને બહાર આવી ત્યાં ગટુ અહીંયા ખાતો હતો. શું ખાશો ગટુ? હે ગટુ એ ખાઈ લીધું. હવે ખાવું ખાવું હવે મમરાનો લાડવો ખાવો છે? હે તો આપું, ખાવો. ગટુ ખાય છે અહીંયા. હું ને ગટુ બે ખાતા હતા. અને સાંજે આપણે પીઝા બનાવવાના છે ને, તો મેં કીધું એનો મસાલો બધો કટિંગ કરવો પડશે ને હવે. તો જીનો ઊભી થા ને, આલે આપણે બે ખાઈ લેવી. કા ગટુ, મજા આવે ને ખાવાની? છ વાગી ગયા, છ. હું તો ક્યારની જાગી, પછી બેઠા થા કા હું ને ગટુ બે બેઠા થા. તે હવે છે ને મસાલો બધો કટિંગ કરી નાખવી, પછી આપણે બતાવું પીઝા. પીઝા પહેલી વખત ટ્રાય કરું છું, આવડતા નથી પણ બનાવું શું હવે કેવા થાય નક્કી નહીં. તો બધું તૈયાર કરી નાખ્યું છે, Pizaa party કરવાની છે આજ તો. અને હવે હું પહેલી વાર ટ્રાય કરું છું એટલે જેવા બને એવા મેનેજ મેનેજ. તમારે ખાલી જવાના જ છે, પણ અમારે તો જેવા બને એવા ખાવાના છે. બોલો, ખાવાના છે. કાંઈ નહીં, હાલો કરવી જોવી. હવે બનાવું છું એક ટ્રાય કરું. હાલો પીઝા. અરે બાપરે, આમાં છે ને આ ત્રણ આવ્યા છે, જો આ ત્રણ પીક વાળું છે, આ ત્રણ રોટલા વાળું છે. જોવી હવે કેમ થાય છે, દેખાય છે કે હરખું? હાલો આપણે પીઝા કરવાના છે ને, એટલે હવે છે ને અમારા જીનલને પીઝા બહુ ભાવે. કાંઈ જીનું?
મને તો આ ખાવું છે.
હું
હા
કયું એ છે ને મોળું મોળું લાગશે, એ ચીઝ કહેવાય.
હા.
હું ઓલું મોઝરેલાનું આવે ને એમ ન ખા જીનલ, મોઝરેલાનું આવે ને એ હું નથી લાવી, કેમ કે એનાથી ખેસાણ વાળા પીઝા બને ને તો અમારે ઈ તો કઈ બનાવવા નહોતા ખેસાણ વાળા. સાદા ને સિમ્પલ કાજીનું સાદા સિમ્પલ લાવ્યા છે. આ ચટણી થોડીક એમ તો તીખી છે.
મેગ્નિક વગર પીઝા કઈ મજા ન આવે. કાજીના તારું શું કેવું છે?
કાંઈ નહીં, હું તો ખાઉં છું.
અમાર ઘેર સાકુ તો છે નહીં. ઓલા સાકુ હું હશે ને, શું કહેવાય, કાંટાવાળી સમસી આયા જ રે કાંટાવાળી સમસી તો.
આપણી પાસે છે જ તે.
હમ આ જો પેલા કાકડી મેં નાખી.
હા.
કાકડી નાખવી હોય તો નખાય, એમાં શું વાંધો કાજીનું? આ કાંદા કોઈ બી નાખવાની હતી પેલા.
મમ્મી, તું ઓલું નાખજે હો.
હમ
તું જો આવું ઓલું નાખજે આવું.
હા લાય,
એ મને દે ને.
આમાં નાખી દેવું. જીનું આ આમ નામ ખાવા મળી જો.
મને ખાવું છે.
પછી આ ગાજર, આમાં જે નાખવું હોય ને એ નાખી શકાય. અમે તો કાકડી હોત લાવ્યા કાજીનું. અને આ કેપ્સિકમ.
હમ. મને ખાવું છે.
સાદા પીઝા મજા આવે ને આ ખાવાની. ઓલા ખેસાણ વાળા તો ન્યા છે ને ઈ નો ખવાય, આમનામ હાલ આમાં નાખી દઉં હમણાં ઓલું લાય.
એને ખાવું છે.
પછી જો આ ટમેટા આમ ગોઠવી દેવાના. ટમેટા ઝાઝા નથી નાખવા કાજીનું, મજા નહીં આવે તારે.
નહીં, નથી નાખવા.
થોડાક પછી છે ને
નહીં.
તો આમ દેખાય ને હારું. હું જીનું
તો
થઈ ગયું રેડી. લાય આમાં જીનુને ભૂખ લાગી છે ને એટલે ચીઝ આમ નામ ખાવા મળી છે. પછી હમણાં કરીને દેવી ને કાજીનું, એટલે ખાઈ લે જીનલ. પીઝા રેડી થઈ જાય ને હમણાં એટલે ખાઈ લેવાના છે.
ને ઓલું
છે ને આ નાખવાનું રહી ગયું તું. મરસા તો ઓછા નાખવાના છે. ચીલી ફ્રાય મસાલા હોય તો મજા આવે ને. આમાં પાછું છે ને મીઠું થોડુંક જ નાખવાનું, નકર ખારા થઈ જાય. કેમ કે આ મસાલામાં મીઠું હોય અને ચીઝમાં તે પાછું હોય કે નહીં, એટલે. ફેમિલી જો આ બનીને તૈયાર થઈ ગયો છે મારો પીઝો. ખબર નહીં હવે સ્વાદમાં કેવો લાગે. કટકા કરી દઉં જીનું શાખે, પછી ખબર પડે.
લવા.
હા એક મિનિટ રૂકી જા.
હમ.
કટકા તો કરવા પડશે ને, મને ફાવશે નહીં એક હાથે, એક હાથે નહીં ફાવે, કેમ કે ફોન છે ને હાથમાં. મેં પાછો સ્ટેન્ડમાં હતો ને તે ફોન કાઢી નાખ્યો એવું છું. જીનુને છે ને ખાવો હોય લાપીને જો કાજીનો ખાવો છે ને હમણાં કરી દઉં ને ફેમિલી, હું સાખીને પછી હમણાં કહું તમને કેવો બન્યો છે મારો પીઝો. પણ ખાવા લાયક તો બન્યો જ છે એમ હું કહું છું, કેમ કે કાંઈ પણ હોય ખાવા લાયક તો બની જ જાય. કાજીનું તાર શું કેવું છે, મમ્મીનું તને ભાવે કે? હમ લઈ લે એક કટકો, આ કાપ્યો ને એ લઈ લે, હવે પછી ખબર પડે.
હમ
હું સાખીને જોઉં છું કેવો બન્યો એમ. હા મજા આવશો, પણ તીખો બન્યો છે. મેં ઓલું ચીલી ફ્રાય બહુ શેડક્યું કે નહીં, તીખો તો બન્યો છે પણ મજા આવે છે કા ખાવાની.
હા,
મેં એક બટકું ભર્યું ત્યાં મને મજા આવી ગઈ.
તારા હાથનું બહુ ભાવે.
જીનુન મારા હાથમાં બહુ ભાવે એમ કરતી કરતી આ કટકા કટકા ઉપાડે છે. થોડોક તીખો બની ગયો છે તોય બેન શરૂ છે ખાવાના. જો બે કટકા વધ્યા છે. કા સાસ લઈ લીધી સારે, જો કા મજા આવશે ને.
હા,
રાત પીઝા ખાય છે.
ભાઈ માતાજી હાલો બધાય.
હા હાલો પીઝા ખાવા કા?
આજ તો ભાઈ ભાવે બનાવ્યા છે પીઝા ભાઈ.
આમાં શું છે?
એક ભાઈબંધની એમથી રિક્વેસ્ટ હતી કા મારા ભાઈબંધની.
હા પીઝા ખાવાની ને.
આ શું છે?
હા, એ નત કેતો ભાખરીના વિડીયો ઉતારતા, એ ભાઈબંધ કેતો કે રાજને છે ને, હા રાજને ભાખરીમાંથી પીઝા લાવજે એમ.
હમ રવિ રવિ નું કયો, રવિને કેજો આ વિડીયો જોવે, આમે જોતો જ હશે.
હા, રેવીડો જોતો હશે એટલે કહે કે આજ રાજને લાવ્યા છે પીઝામાં.
હમ હા એને ચાલુ કર્યું ને ઓલું ત્યારે એને કીધું કે આપણે બહુ હવાર હવારની ભાખરી મૂકતા ને ત્યારે કીધું તું એને કે બધાય સપોર્ટ કરજો, રાજને ભાખરીમાંથી પીઝામાં લાવવાના છે એમ. તો આ રવિની વાત હાચી પડી, આજ પીઝા બનાવ્યા આપણે કા. હમ
હા હો, મસ્તીના બન્યા છે.
હારા બન્યા ને, પહેલી વાર ટ્રાય કરી કા, હારા બની ગયા,
દુકાન વાળા હોય ને એવા જ છે,
હારા બન્યા ને. હવે આપણે ઘરે જ બનાવી નાખવાનું મસ્ત. અમે તો બે ખાઈ ગયા, તમે આવ્યા એ પેલા.
સમજી.
મસ્તીના.
એમાં એવું હતું જીનુને આને ભૂખ લાગી કે નહીં, તે હું જીનું છે ને હમણાં પેલા ખાઈ લીધા પીઝા, પછી એક રાખ્યો શેકવાનો બાકી. રાજને એવું કહું કેમ કે એને નાસ્તો કર્યો તો મને ફોન કરી દીધો કે બહુ ભૂખ નથી લાગી, મારા નહીં નહીં નાખતો.
તે પછી રાજ એક બાકી હતા, મેં શેક્યો. તે હું કહું એ તો નાશ પાડતા હતા, મારે ખાવું નથી. તે હું કહું તોય સખાડું પીઝા કા બન્યો ને હારો બન્યો ને.
એક, બે, ત્રણ,
એક નંબર બન્યા ભાઈ, બહુ મસ્ત ના છે.
આ છે ને આજે રો લાવી ને પીઝા પેકનું
ચાર, પાંચ.
હમ
હે, આ આમાં કેટલો ખબર, આ સો રૂપિયાના ત્રણ બન્યા.
એક, બે, પાંચ, દસ,
તે હારા જ કહેવાય ને, સો રૂપિયા આપણે જાવી
હા,
અગિયાર.
કેટલા લે?
કેમ કે આમાં જે મસાલો ને બધું આવ્યું ને એ બધું ગણીને હો, બધું થઈને સો રૂપિયાના બની ગયા.
એક, બે, બે,
મોટો છે એની કરતા.
આમાં નાના હતા પણ હું મોટા પેક લાવી, કેમ કે હું આપણે જીનુની પાસે વધારે ભાવે, તે હું કહું લાઈને બગડે તો બગડે ને હું કહું ટ્રાય તો મારું કેમ થાય છે એમ. પણ બન્યા ને
હમ હવે દુકાને નહીં ખાવા જવાનું, ઘેર જ બનાવી લેવાનું.
સારા બન્યા. રાજે બહુ વખાણ કર્યા,
મસ્તી ના બને, આપણે દુકાન ખાલી લેવા જ છે.
એ
બન્યા છે ને એટલે હવે તો ઘરે જ કરી નાખશું.
હું તો તું ધરાય ને આવ્યો તો ત્રણ પકોડા ખાધા હતા, બટાકા પૂરી ખાધી હતી,
હા
હમ
તો એ મસ્તી ના છે, ભાવ એવો.
બેન લે ને કટકો, આ મોળા છે હો. પેલા હું જીનું બનાવે તીખા હતા, થોડોક ઓલી ચીલી ફ્રાય વધી ગઈ તે તીખો લાગતો હતો. આ તો હાવ મોળો છે જીનું, તાર પપ્પા વાળો. આપણે ઉલટું થઈ ગયું.
ખાવ.
મજા આવે છે પીઝા ખાવાની. હવે આપણે એમ કરશું, દર રવિવારે છે ને પીઝા બનાવી નાખશું. હાલશે? મજા આવશે ને ખાવાની?
હા, બહુ મજા.
હે, મજા આવશે ને?
મજા જ આવે ને.
હમ તે આપણે એમ કરશું હવે કા.
રોજ પીઝા બનાવવાના.
હમ
હમ રોજ નો.
હમ
હારો હાલો, અમે પીઝા ખાઈ લેવી
હા
ને મળવી બીજા વિડીયોમાં.
હા, બાય. હું હું પૂરો કરી.
Like share Subscribe કરી નાખજો અને કરી નાખજો એમ તો કે કરી નાખજો એમ કે.
bye bye. સબસ્ક્રાઇબ
અને અમારા પીઝા તમને જોયા એમ કેવા લાગ્યા ને એ કહેજો કમેન્ટમાં, કેમ કે ખાવામાં તો બહુ ટેસ્ટી બન્યા છે, રાજે જો કીધું એમ કા મજા આવે ખાવાની.
સબસ્ક્રાઇબ કરવાનું. હા હા હા, મને ભૂખ જ નથી લાગી હતી. આ પીઝા ખાઈ.
હાલો હાલો, જય દ્વારકાધીશ.
Bye bye.